મિત્રો, અત્યારે હું પપૈયાનો એક ફરીથી વિડીયો બનાવી રહ્યો છું. અત્યારે મારા ભત્રીજાના અમે બધા ફાર્મ ઉપર આવેલા છે. એ એમની ગાડી અલગ લઈને આવ્યા છે મિત્રો, અને હું મારી ગાડી લઈને આવેલો છું. તો મારા બે ભત્રીજા અને અમે બધા હવે પપૈયાની વિઝિટ કરીએ છીએ. અમારા જે 18 વીઘા વાવેલા છે એ પપૈયાની વાત કરું છું અને કેવો ગ્રોથ છે અને કેવો રોગ આવે ના આવે એ બધું હું બતાવીશ. તો પૂરો વિડીયો જોવાનો આ પ્રયત્ન કરશો અને વિડીયોમાં બનેલા રહો મિત્રો. મિત્રો, અત્યારે હું આ ફરીથી મારી પપૈયાની વાડીનો વિડીયો ઉતારી રહ્યો છું. ઘણા મિત્રો ડરતા હોય છે કે આ પાંદડામાં રોગ આવે છે કે શું. આ રોગ નથી મિત્રો, આ પપૈયા લાગવાથી, કેમેરામેન બતાવશે, લાગવાથી એના વચ્ચેના જે બી પત્તા છે ને મિત્રો, આ ટોટલી પત્તા સુકાઈ જવાના, એ પણ તમે જોઈ શકો છો. કારણ કે આ ખોરાક લેવાનું ચાલુ કરશે પપૈયું એટલે ઓટોમેટિક કુદરતના નિયમ મુજબ આ પપૈયુંના જે પત્તા લાગેલા છે એ પૂરા પીળા થઈને આ રીતના સુકાઈ જશે. તો ચૂસિયા કે મોલો મચ્છીની દવા મારવાનો પ્રયત્ન ના કરવો, બાકી એ તો કુદરતના નિયમ મુજબ સુકાવાના જ છે. હું તમને આ બીજા છોડમાં પણ બતાવું, આ રીતના થઈ જાય છે, તમે જોઈ શકો છો. અત્યારે મારી સાથે બાજુના છોડમાં પણ મેં બતાવ્યા. તો દરેક છોડમાં એ થવાના જ અને માલ લાગવાથી આ રીતના સુકાઈને ઘરી જશે. આ રીતના તમે જોઈ શકો છો. તો ઘણા ખેડૂત મિત્રો દવા છાંટવા લાગી જતા હોય છે. બાકી દેખો, ઉપરની છત્રીને કોઈ પણ જાતનું પપૈયામાં ખાસ દવાનો પ્રયોગ કરવો નહીં મિત્રો, જાણ્યા વગર. દરેક છોડની અંદર આ પત્તા જોઈ શકો છો. થવાનું કારણ આ માલ લાગી ગયો છે મિત્રો, માલ લાગી ગયો છે તો એ આ વચ્ચેના પત્તા ઓટોમેટિક કુદરતના નિયમ મુજબ સુકાઈને ગરવાના જ છે. તો કોઈ મિત્રોને ગભરાવું નહીં. આ વધારે પડતા છોડમાં હવે જો આ ધીરે ધીરે આ રીતના પીળું થશે પહેલાં, બાદમાં આવું થઈ જશે. દૂરથી થોડું બતાવો ભાઈ, કેમેરામેન તમને બતાવે છે. પહેલાં આવું થશે, બાદમાં આવું થશે. તો એવું ના સમજી લેવું કે આ ચૂસિયા કે થ્રિપ્સનો એટેક છે મિત્રો, એ કુદરતના નિયમ મુજબ થતું હોય છે. અને નર પપૈયા અમુક છોડ હોય આ, તો આ બાજુ થોડી હાઈટ વધી ગઈ છે તો હું બતાવું. અમુક છોડ નર હોય તો એને ફૂલ વધારે લાગેલા હોય મિત્રો, આપ જોઈ શકો છો. ત્યાં નીચે ઘરે તો ગભરાવું નહીં, કારણ કે આ ફૂલ એટલા લાગેલા છે જથ્થામાં.
આ કેમેરામેન બતાવે છે, જથ્થામાં લાગેલા છે. જથ્થામાં લાગેલા હોવાથી એક જ પપૈયાની જરૂર છે, તો બાકીના તમે અડો તો પણ આ ખ્યાલ આવશે, આ ગરવા મળશે અને એક જ પપૈયું થશે તો જ એનો વિકાસ થશે, નહીં તો આટલા બધા પપૈયા થાય તો નાની કેરી જેવા પપૈયા થઈ જાય મિત્રો. એ પણ તમને જણાવું તો કુદરતે એમના નિયમ મુજબ જ ટકવા દીધા હોય છે, તો એની પણ કોઈ દવા કરવાની જરૂર નથી. આ જે નર પપૈયામાં એ પ્રશ્ન રહેવાનો અને માદા પપૈયામાં તો એના નિયમ મુજબ જ આવવાના, સ્ટેપ બાય સ્ટેપ થોડા થોડા જ આવવાના, એ પણ તમને જણાવું. નહીં તો ઘણા મિત્રો તો ફર્ટિલાઇઝર ને આ તે બધું ચાલુ કરી દેતા હોય છે. અને જરૂર પડે તો મિત્રો એગ્રીકોનનો, કેપિટલનો ખાતર બજારમાં મળતો હોય છે અને ફોસ્ફરિક એસિડ પણ જે એગ્રીકલ્ચર બેઝનું આવે છે એ ચડાવવાનું મિત્રો, જેથી અરસિયા મરે નહીં. અને સલ્ફર પણ આવતું હોય છે એગ્રીકલ્ચર બેઝનું. તમારે જરૂર હોય તો કોમેન્ટમાં લખો તો હું લાલભાઈનો નંબર આપીશ બરોડા, તો એ તમને ઘેર બેઠા ડિલિવરી આપી દેશે. અને રોજે રોજનો ભાવ અલગ હોય છે. અત્યારે ફોસ્ફરસ જે અમે લાવ્યા છીએ એગ્રીકલ બેઝનું, એ અત્યારે 115 રૂપિયે કિલો આવેલું છે. પ્લસ માઇનસ થતું હોય છે, કોઈ વખત 100 રૂપિયા પણ થઈ જાય. અને સલ્ફર 225 રૂપિયે લીટર આવેલું છે, કોઈ વખત 210 પણ થઈ જાય. બહારથી માલ આવતો હોય છે તાઇવાનથી મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને દરેક પપૈયામાં આવું થવાનું તો ગભરાવું નહીં, એ હકીકતમાં માલ આવવાથી એવું થાય છે. ઉપરની છત્રી કેમેરામેન બતાવે એ બગડે તો જ તમારે ચિંતા કરવાની જરૂર છે. બાકી આ પત્તા તો પપૈયા લાગવાથી એવા થતા હોય છે. ઘણા મિત્રોના મારે ફોન આવતા હોય છે એટલે આ વિડીયો બનાવું છું. બાકી વાડીની ગ્રીનરી જોઈ શકો છો. આટલો જબરજસ્ત વરસાદ અત્યારે 4 દિવસથી પડી રહ્યો છે આજની તારીખમાં, તો પણ નીચે લીલ પણ વળી ગઈ છે. પણ સારું મજબૂત છોડ હોય તો કોઈ પણ છોડમાં સડો આવે નથી મિત્રો. થડ પણ બતાવી દઉં. અને અરસિયાએ કેવી માટી ખોતરી છે એ પણ તમે નજીકથી જોઈ શકો છો. આ બધા અરસિયા છે, અંદર ઊંડા જતા રહ્યા છે અત્યારે આ વરસાદમાં, તો એ પણ તમે જોઈ શકો છો. તો ફોસ્ફરસ લાવવાનું થાય મિત્રો તો એગ્રીકલ્ચર બીજનું જ લાવવાનું. તમારે જરૂર હોય તો કોમેન્ટ કરશો તો હું લાલાભાઈનો બરોડા નંબર આપીશ, તો તમે જ્યાં રહેતા હોય ત્યાં પહોંચાડી દેશે. ટ્રાન્સપોર્ટનો ખર્ચો એમનો હોય છે 200 કિલોમીટર 150 કિલોમીટર સુધી. એનાથી વધારે હોય તો થોડો આપણે આપવો પડશે, એ પણ તમારે ધ્યાનમાં લેવું મિત્રો. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.